હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, તે બધાનો પ્રોબ્લેમનું સોલ્યુશન એટલે અમૃતપાક. હા, આજે આપણે અમૃતપાક બનાવીશું, જે 80 વર્ષ જૂની અસલ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું, જે આપણા દાદી નાની બનાવીને ખાતા હતા. તો ચલો હેલ્ધી ટેસ્ટી અમૃતપાકની રેસીપી શરૂ કરીએ. અમૃતપાક બનાવવા માટેના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે આપણે માવો લીધો છે, સાથે ડ્રાયફ્રૂટ્સ અને બીજા મસાલાઓ લઈ લઈશું. અહીંયા આપણે એક પેન લીધો છે, પેનને સરસ રીતે ગરમ કરી લઈશું. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ગાયનું ઘી લઈશું. ઘી સરસ રીતે ગરમ થાય એટલે તેની અંદર આપણે ગુંદરને ફ્રાય કરી લઈશું. ગુંદર સરસ રીતે ફ્રાય થઈ જાય પછી તેને અલગ મૂકી દઈશું અને સેમ પેનની અંદર એક એક કરીને બધા ડ્રાયફ્રૂટ્સને ફ્રાય કરી લઈશું. તો આપણા બધા ડ્રાયફ્રૂટ્સ અહીંયા મેં કટ કરીને રેડી કરી લીધા છે. તેમાં ખજૂર, ખારેક, અંજીર, લાલ દ્રાક્ષ સાથે કાજુ બદામ લીધા છે. બધાને એક એક કરીને ફ્રાય કરી લો. તો તમે જુઓ, આ રીતે આપણા ડ્રાયફ્રૂટ્સ પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે સેમ પેનની અંદર 300 ગ્રામ જેટલો મોળો માવો લીધો. આ રીતે માવાને 2થી 3 મિનિટ સુધી સરસ રીતે શેકી લઈશું. તે ઓગળવા લાગે એટલે તેની અંદર ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર એડ કરીશું, સાથે 1 ચમચી કાટલું બત્રીસી પાવડર જે બજારમાં રેડીમેડ મળતો હોય છે તે એડ કરી દઈશું. બંને ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે ગળપણ માટે 1 ચમચી મધ એડ કરીશું. તમે પણ ચોક્કસથી ગળપણ માટે મધનો જ ઉપયોગ કરજો, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે તો કહેવાય છે કે અમૃતપાકની રેસીપી એટલે આપણે ગમતા ડ્રાયફ્રૂટ્સ અને મધની સાથે માવામાં મિક્સ કરીને બનતો અમૃતપાક. આ રીતે આપણે બધા ડ્રાયફ્રૂટ્સને સરસ રીતે મિક્સ કરી લઈએ, સાથે ફ્રાય કરેલો ગુંદર પણ એડ કરી દઈએ. તો તમે જુઓ, આપણો અમૃતપાક અહીંયા સરસ રીતે રેડી થઈ ગયો છે. આપણા દાદી નાની કહેતા હતા કે જો વિન્ટરમાં આ રીતે અમૃતપાક બનાવીને ખાશો તો આખા વરસ સુધી આપણને કોઈ પણ પ્રોબ્લેમ થતો નથી. આપણે કમરમાં દુખાવો હોય, સાંધાનો પ્રોબ્લેમ હોય, પગ દુખતા હોય તો બધામાં રાહત મળે છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો.